Deesa તાલુકાના વેળાવાપુરા ગામે રહેતા જાદવ પરિવારમાં અગાઉ જમીનના ભાગલા પડ્યા હતા, પરંતુ ભાગલા બાબતે બંને પરિવાર વચ્ચે બોલાચાલી થતી રહેતી હતી. તે દરમિયાન સવસિંહ જાદવ ઘરે હતા. તે સમયે તેઓના કૌટુંબિક રણજીતસિંહ જાદવ, મુકેશસિંહ જાદવ અને કિરણસિંહ જાદવે આવીને બોલાચાલી કરી હતી. તેમના પર છરી વડે જીવલેણ હુમલો કર્યો હતો. ઘટનાને પગલે તેમના પરિવારની મહિલાઓ દોડી આવી હતી. તેમને છોડાવવા પ્રયાસ કરતા તેમના પર પણ ધોકા વડે અને છરી વડે હુમલો કરતા ચાર મહિલાઓ સહિત પાંચ લોકો ગંભીર ઈજાથી ઈજાગ્રસ્ત બન્યા છે. બનાવને પગલે આજુબાજુના લોકો દોડી આવતા હુમલો કરનાર ત્રણ શખ્સો ત્યાંથી ચાલ્યા ગયા હતા. ઘટનાને પગલે એકસો આઠ એમ્બ્યુલન્સની વાનની ટીમ તરત જ બનાવ સ્થળે પહોંચી હતી અને ઈજાગ્રસ્ત સવસી જાદવ, મલીબેન જાદવ, અસ્મિતાબેન જાદવ, સૂર્યાબેન જાદવ અને ચેતનાબેન જાદવને સારવાર માટે ડીસાની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. જ્યારે હુમલો કરનાર રણજીતસિંહ જાદવ, મુકેશસિંહ જાદવ અને કિરણસિંહ જાદવ સામે ફરિયાદ નોંધાવતા ડીસા તાલુકા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. Reena Parmar, todaynews Gujarati.